નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને? ઓકે, ગઈકાલના લેક્ચરથી આપણે આગળ વધારીએ આ ચેપ્ટરના થિયરી પોઈન્ટને. ઓકે, નેક્સ્ટ લેક્ચરની અંદર છેલ્લા પોઈન્ટ ઉપર આપણે સદિશોના સદિશ ગુણાકાર, એના ગુણધર્મની ચર્ચા કરી હતી. આજે આપણે નવા પોઈન્ટ સાથે, નવા દિવસ સાથે નવી રજૂઆત આપણે કરવી છે. તે પહેલા ફરી એકવાર rypy e learning hub બધા જ બાળકોને આવકારે છે. તો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. Okay, let's play go. આજનો પોઈન્ટ છે મિત્રો સાપેક્ષ વેગ અને એના ખાસ કિસ્સાઓ, સાથે સાથે નિયમિત વર્તુળમય ગતિની આજે આપણે ચર્ચા કરવી છે. ઓકે, ચાલો તો સ્ટાર્ટ કરીએ મિત્રો. ઓકે, સાપેક્ષ વેગ. સાપેક્ષ વેગ એટલે શું મિત્રો? પહેલા તો આપણે એના કિસ્સાઓ થોડીક વ્યવહારિક વાત કરી લઈએ. તમે એક ટ્રેનમાં જઈ રહ્યા છો અને બીજા જ ટ્રેક ઉપર બીજી એક ટ્રેન તમારી વિરુદ્ધ દિશામાં જઈ રહી છે. તો તમે જે ટ્રેનમાં બેઠા હોય અને એ ટ્રેનમાંથી તમે જ્યારે બીજી ટ્રેનનું નિરીક્ષણ કરો છો ત્યારે તમે એની જે ગતિ જોવો છો, એનો જે વેગ જોવો છો, એ વેગ સાપેક્ષ વેગ છે. સાચો વેગ નથી, તમારી દ્રષ્ટિએ એનો વેગ છે. એટલે તમને ઘણીવાર એવો અહેસાસ થતો હશે કે યાર આપણી ટ્રેન કરતાં પહેલી ટ્રેન બહુ સ્પીડથી ચાલી રહી છે, પણ એ જે તમને વેગ દેખાઈ રહ્યો છે એ સાપેક્ષ વેગ છે. જમીનની દ્રષ્ટિએ અલગ હોય છે. તમે જ્યારે ટ્રેનમાં બેઠા છો ત્યારે તમે બીજી ટ્રેનનું નિરીક્ષણ કરો છો ત્યારે એનો વેગ અલગ હોય છે, અને જમીન પર ઊભા હોય ત્યારે એનું નિરીક્ષણ બીજા કોઈ અવલોકનકાર કરે તો પણ એનો વેગ એને અલગ દેખાય છે. આ બધી જ વસ્તુને સાંકળતું સંબંધ એટલે સાપેક્ષ વેગ, રિલેટિવ વેલોસિટી. ઓકે, આવા અસંખ્ય બીજા ઘણા બધા ઉદાહરણ તમે લઈ શકો. હે, લઈ શકો કે નહીં? બીજા કોઈ ફરતા ગ્રહ ઉપરથી તમે પૃથ્વીનું અવલોકન કરો તો પૃથ્વીનો વેગ અલગ લાગે, બરાબર છે? બીજા ત્રીજા ગ્રહ ઉપરથી તમે એનું અવલોકન કરો તો એનો વેગ અલગ લાગે. હે, તો આવા ઘણા બધા વ્યવહારિક ઉદાહરણો પણ તમે લઈ શકો છો. તો એના માટે સાપેક્ષ વેગ આપણે આજે શીખવાનું છે. સાપેક્ષ વેગ થિયરિકલ કન્સેપ્ટ તમે એનસીઈઆરટી ટેક્સ્ટબુકની અંદર એનો વિગતવાર અભ્યાસ કરી ગયા હશો. આપણે એ માત્ર સાપેક્ષ વેગના ઇક્વેશનની જ જરૂર છે. એની સાપેક્ષે કોઈ બે કણો હોય, બે પદાર્થો હોય, રાઈટ, એ અને બી, તો એની સાપેક્ષે બીનો વેગ અને બીની સાપેક્ષે એનો વેગ, રાઈટ. ત્રીજા ચેપ્ટરમાં પણ આપણે આ જ કોર્સની અંદર, JEE નીટના જ કોર્સની અંદર ત્રીજા ચેપ્ટરમાં પણ સાપેક્ષ વેગ જોઈ ગયા હતા. એમાં ફક્ત મૂલ્યની વાત કરતા હતા, જ્યારે આમાં દિશા સાથેની વાત છે. સાપેક્ષ વેગ એટલે કે VAB બરાબર VA minus VB, એટલે કે આ શું દર્શાવે છે કે બીની સાપેક્ષે એનો વેગ, રેડી? એટલે વીએ માઇનસ વીબી. અને આ જે છે એ એની સાપેક્ષે દીકરો બીનો વેગ, એટલે વીબી માઇનસ વીએ. પણ આ ક્યારે પોસિબલ છે ખબર છે? કે બંને પદાર્થો, ચાલો આ પદાર્થ એ છે અને પદાર્થ બી છે, બંને જ્યારે એક જ દિશામાં ગતિ કરતા હોય ત્યારે તમે આ ઇક્વેશન લાગુ પાડી શકો. જો એ અને બી વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય, મીન્સ કે આપણે આ પહેલો કિસ્સો લઈ લઈએ, ચાલો સાપેક્ષ વેગનો, રાઈટ? તો બીજો કિસ્સો આપણે રજૂ કરવો હોય તો એવો લખી શકીએ કે વી એ બી એટલે કે બી ની સાપેક્ષે એનો વેગ is equal to V A minus of minus VB. આ ક્યારે પોસિબલ છે એ હું તમને હમણાં બતાવું છું. એટલે આ બરાબર થશે V A plus VB, ready? Minus minus plus, તેમજ વી બી એ એ પણ આટલું જ થશે, વી એ પ્લસ વીબી. આ ક્યારે પોસિબિલિટી છે આ વસ્તુની? હે, કે જ્યારે એ અને બી પરસ્પર વિરુદ્ધ ગતિ કરતા હોય, રેડી, ત્યારે આ એક જ દિશામાં ગતિ કરે ત્યારે એ અને બી વચ્ચેના સાપેક્ષ વેગો આ જે છે પરસ્પર પરસ્પર વિરુદ્ધ ગતિ કરે ત્યારે. ચાલો આ બે તો આવી જ ગયું. એક જ દિશામાં ગતિ કરે ત્યારે તમે આ ઇક્વેશન લાગુ પાડી શકો, વિરુદ્ધ દિશામાં ગતિ કરે ત્યારે આ લાગુ પાડી શકો. પણ લંબરૂપે ગતિ કરતા હોય તો એવા કિસ્સા આપણે જોઈએ. ચાલો એવા બી જોવા છે. અમુક અંશના ક્રોસ ઉપર ગતિ કરતા હોય તો એવા પણ કિસ્સાઓ જોવા છે સાપેક્ષ વેગના. આ બધા સાપેક્ષ વેગ જ છે, પણ એક જ દિશાને વિરુદ્ધ દિશા માટે આ કોમન ઇક્વેશન છે. હવે એના ખાસ કિસ્સાઓમાં આપણે અલગ અલગ ઉદાહરણ લઈએ. ચાલો ધારી લો કે એક આપણે કિસ્સો જોઈએ કે ભાઈ એક નદી છે, નદીની અંદર પાણી વહેતું હોય અને એક બોટને નદીના એક કાંઠેથી સામે કાંઠે સીધા જવું છે, પાણી આમ વહેતું છે પણ એને જવું છે અહીંયા, તો એ ડાયરેક્ટ અહીંયા જશે તો એ જ ટાર્ગેટ ઉપર એ પહોંચી નહીં શકે, કારણ કે પાણીનો વેગ હોય એટલે પાણી દ્વારા એના ઉપર બળ લાગે. એટલે હોડીને શું કરવું પડે? અમુક અંશના આમ ક્રોસ ઉપર લઈ જવી પડે, ત્યારે પ્રેશર લાગીને આમ આગળ આવી શકે. રેડી?
આ બી સાપેક્ષ વેગના ખાસ કિસ્સાઓ છે. તો આપણે હોડીને લગતા, પાણીને લગતા ખાસ કિસ્સાઓ જોઈએ તો આ સાપેક્ષ વેગ, આની ડિટેલથી સમજૂતી એનસીઈઆરટી ટેક્સ્ટબુકની અંદર તમે ભણી ગયા છો. આપણે ઇક્વેશન જરૂરી છે. આ બે એક જ દિશામાં, વિરુદ્ધ દિશામાં, લંબ રૂપે અને અમુક અંશના ખૂણે ગતિ કરતા હોય ત્યારે, તો ચારેય કિસ્સાને આપણે જોવાના છે. તો એના ખાસ કિસ્સાઓ પણ જોઈ લઈએ. નદી અને હોડીનો કિસ્સો, ચાલો એ બી જોઈએ. ચાલો જોઈ લો, સરસ મજાનું પાણી ખળખળ વહેતું તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર. આ નદી છે અને નદીની અંદર મિત્રો અહીંયા એક બોટ છે. આ બોટને સામા કાંઠે અહીંયા જવું છે. એક સિમ્પલ વાત છે. રેડી? પાણી વહેતું છે આ બાજુ એવું માનો, તમને એમ અહેસાસ આ બાજુ છે પણ પાણી આ બાજુ વહે છે એવું માની લો. પાણી આ બાજુ વહે છે, જો વોટર દેખાય છે, આ વોટર આ બાજુ વહી રહ્યું છે. હવે આ હોડીને અહીંયા જવું હોય, જો સીધું અહીંયા જાય તો એ અહીંયા પહોંચી નહીં શકે, કારણ કે પાણીનો પ્રવાહ છે ને એ હોડીમાં પ્રેશર બળ લગાડશે, હે ને, બળ લગાડશે એટલે હોડી આ સ્થાન પર જવાને બદલે અહીંયા વહી જશે, એટલે એના ટાર્ગેટ ઉપર પહોંચી શકશે નહીં. એટલે શું કરવું પડશે? તો હોડીને શિરોલંબ સાથે અમુક અંશના ખૂણે બેટાઓ ગતિ કરવી પડે. અમુક અંશના ખૂણે ગતિ કરશે ત્યારે પ્રેશર લગાડતા લગાડતા એના ટાર્ગેટ ઉપર પહોંચી શકે. એટલે અહીંયા પાણીની સાપેક્ષે બોટને આ બાજુ આપણે ગતિ કરાવવાની છે. અમુક અંશના ખૂણે શિરોલંબ સાથે અમુક અંશના ખૂણે જો આપણે બોટને ગતિ કરાવીએ તો એના ટાર્ગેટ સુધી પહોંચી શકે. બરોબર? રેડી? એટલે આ જે છે એ હોડીનો વેગ છે, બોટનો વેગ છે, પણ કોની? પાણીની સાપેક્ષે. પાણીની સાપેક્ષે બોટનો વેગ, આ છે જમીનની સાપેક્ષે પાણીનો વેગ, અને આ છે જમીનની સાપેક્ષે બોટનો વેગ. બોટને જવાનું છે અહીંયા એટલે સીધી. રેડી? હવે આપણે બધી જ વસ્તુ મેળવવાની છે, સાપેક્ષ વેગ વચ્ચેનો સંબંધ મેળવવાનો છે. તો ચાલો મિત્રો, આ જે છે એ પાણીની સાપેક્ષે બોટનો વેગ, જમીનની સાપેક્ષે પાણીનો વેગ અને જમીનની સાપેક્ષે બોટનો વેગ સીધો આ આપણે મેળવવાનો છે. રેડી? આ આપણે મેળવવાનો છે કારણ કે આપણો ટાર્ગેટ છે અહીંથી અહીંયા પહોંચવાનો. ઓકે, આ જે વેગ સદિશો છે એ દર્શાવ્યા. તો આ તમે જો કાટકોણ ત્રિકોણ જેવું લાગે, બરોબર? તો આ તમે એવું કહી શકો કે કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો, એટલે આ બે સદિશનો સરવાળો. આ છે ત્રિકોણની રીત. આ ત્રણ સદિશો છે તો ત્રિકોણની રીતનો ઉપયોગ કરો તો તમે એવું કહી શકો કે VBW બરાબર VWG plus VBG લખી શકાય. ત્રિકોણની રીતનો ઉપયોગ કરીને તમે લખી શકો કે પરિણામી સદિશ એ આ બે સદિશોના સરવાળા જેટલો હોય. તો તમે જો રિપ્રેઝેન્ટ આપણે કરીએ. રેડી? જોઈ લો, VBW એટલે કે આ VBW is equal to VBG વત્તા જી વી ડબલ્યુ જી એટલે કે જમીનની સાપેક્ષે બોટનો વેગ અને જમીનની સાપેક્ષે પાણીનો વેગ. It's okay. હવે આ તમને ચાલો સંબંધ મળી ગયો સદિશ સરવાળા ત્રિકોણની રીત ઉપરથી. હવે આપણે એનું મૂલ્ય મેળવવું હોય તો કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો. It's okay. હજી આમાં આગળ વધવું હોય તો વર્ગને આ બાજુ લઈ જવો પડે, એટલે વી બી ડબલ્યુ મૂલ્ય જ્યારે મેળવવું હોય ત્યારે under root V square W G plus V square, બરાબર ને? જમીનની સાપેક્ષે બોટનો વેગ અને જમીનની સાપેક્ષે પાણીનો વેગ. તો આ તમને પાણીની સાપેક્ષે બોટનો વેગ, બરાબર છે, મળી જાય એના પરથી. બીજું તમારે વીબીજી આ મેળવવું હોય તો આને આ બાજુ લઈ જવું પડે ને, અથવા ઓર વીબીજી મેળવવું હોય તો વીબીજી બરાબર શું થશે? આને આ બાજુ લઈ જશો એટલે માઇનસ થશે, એટલે V square B W minus V square W G. Ready? જે પણ વેગ મેળવવો હોય તમે આની ઉપરથી મેળવી શકશો. સાથે દિશા મેળવવી હોય તો ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, આનો ઉપયોગ કરીને તમે દિશા પણ મેળવી શકશો. તો એ પણ આપણે જોવાનું છે. તો આ ખ્યાલ આવી ગયો હોડી અને નદીનો કિસ્સો, રાઈટ? કારણ કે હોડીને, બોટને, હોડી એટલે બોટ, બોટને સામે કાંઠે જવું હોય વહેતા પાણીમાં, સ્થિર પાણીમાં જવું હોય તો ડાયરેક્ટ જઈ શકશે, રેડી? પણ વહેતા પાણીની અંદર પાણી આ બાજુ આપણી બાજુ આવી રહ્યું છે ત્યારે બોટને સીધું અહીં જશે તો એ પહોંચી નહીં શકે. એટલે શિરોલંબ સાથે, આ કઈ બાજુ કહેવાય? ડાબી બાજુ. શિરોલંબ સાથે ડાબી બાજુએ અમુક અંશના ખૂણે બોટને હંકારવી પડે તો જ એ ટાર્ગેટ સુધી પહોંચી શકે. રેડી? તો આ સાપેક્ષ વેગનો એક ખાસ કિસ્સો છે મિત્રો, ખ્યાલ આવી ગયો. આવી રીતના તમે મૂલ્ય કોઈ પણ વસ્તુ પૂછે, આ પૂછે તો એ પણ મેળવી શકાય, આ પણ મેળવી શકાય અને આ પણ મેળવી શકાય. Ready? Okay, it's okay. દિશા પણ આપણે મેળવીશું મિત્રો સાથે. ચાલો, આ બીજો કિસ્સો છે વરસાદ સાથેનો સાપેક્ષ વેગ. આ બહુ સાંભળ્યું હશે તમે, તમે જોયું છે કે વ્યવહારિક છે, ખબર છે? આપણે જાતા હોય ને વરસાદ આવતો હોય, સીધો સ્ટ્રેટ પડે તો છત્રી આમ સીધી સ્ટ્રેટ જ રાખવી પડે. પણ વરસાદ આમ ક્રોસમાં પડતો હોય, વરસાદ આ રીતના આમ આવે તો તમારે છત્રી એની બાજુ અમુક અંશના ખૂણે નમાવેલી રાખવી પડે, તો જ તમે ભીંજાવ નહીં, નહીતર ભીંજાઈ જાવ, હે ને? તો આ કિસ્સો એ જ કહેવા માંગે છે કે ભાઈ વરસાદ આવતો હોય અને તમે સમક્ષિતિજ દિશામાં ચાલતા હોય તો તમારી સાપેક્ષે વેગ મેળવવાનો છે અને સાથે સાથે તમારે ભીંજાવવું ન હોય તો છત્રીને કેટલા અંશના ખૂણે કઈ દિશામાં રાખવી જોઈએ એનો ખાસ કિસ્સો છે. તો જો સપાટીના લંબરૂપે વરસાદ પડતો હોય, જોઈ લો એ વરસાદ પડી રહ્યો છે, દેખાય છે મિત્રો, આ વરસાદનો વેગ છે, વી ઓફ રેઇન. ઓકે, સાથે સાથે એક વ્યક્તિ સરસ મજાનો તમારા જેવો, હે, આ તમારે જેવો એક વ્યક્તિ વીએમ માણસનો વેગ એ વી વેગથી ગતિ કરે છે. જો વરસાદ સ્ટ્રેટ પડે તો કોઈ ઇસ્યુ નથી. એનો મતલબ અહીંયા તમે જોઈ શકો છો આ જે વેગ છે એ વરસાદનો વેગ છે, માણસ આ બાજુ આવી રહ્યો છે, રેડી? એટલે એનો વેગ છે વીએમ, પણ એનો વિરોધાભાસી વેગ માઇનસ વીએમ. હવે આ વ્યક્તિ એટલે આ રીતના આવશે, વ્યક્તિ આમ આવી રહ્યો છે એવું માની લો. રેડી? આનો વિરોધ વેગ એટલે વીએમ. ઓકે, આ માણસનો વેગ, આ વરસાદનો વેગ. તમારે પરિણામી વેગ મેળવવો હોય તો પણ તમે મેળવી શકો છો. રેડી? કે કર્ણનો વર્ગ બરાબર, કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો મેળવી શકાય. રેડી? દિશા મેળવવી હોય કે છત્રીને કેટલા અંશના ખૂણે રાખવી તો ભીંજાય નહીં, સ્ટ્રેટ પડતો હોય તો સીધી જ રાખવી પડે, પણ ક્રોસમાં પડતો હોય એ પણ આપણે ખાસ કિસ્સો જોશું. તો પહેલા જોઈ લો, સપાટીને લંબરૂપે વરસાદનો વેગ વીઆર હોય, it's okay, અને વ્યક્તિનો વેગ વીએમ હોય તો સપાટીને સમાંતર ચાલતો હોય માણસ તો વરસાદનો વ્યક્તિની સાપેક્ષે વેગ, ત્રિકોણની રીતનો ઉપયોગ કરેલો છે. વરસાદનો વ્યક્તિની સાપેક્ષે વેગ એટલે કે વીઆરએમ, વ્યક્તિની સાપેક્ષે વરસાદનો વેગ વીઆર વત્તા વીએમ, ત્રિકોણની રીતનો ઉપયોગ કર્યો છે. રેડી? કે આ બેનો સરવાળો, આ બેનો સરવાળો પરિણામી બાજુ બરાબર થાય, એટલે આ વીઆરએમ, વીઆરએમ બરાબર વીઆર વત્તા વીએમ. મૂલ્ય મેળવવું હોય વીઆરએમ તો ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, તો એનું મૂલ્ય પણ મળી જાય. દિશા મેળવવી હોય તો દિશામાં પણ મેળવી લે. ચાલો પહેલામાં નથી મેળવી, આમાં મેળવી લઈ. ટેન થીટા બરાબર વીએમ ના છેદમાં વીઆર, એમાં થીટાને સૂત્રનો કર્તા બનાવી દેવો પડે. વરસાદ ચાલો ક્રોસમાં પડે છે એ પણ ખાસ કિસ્સો જોઈ લે. ચાલો, તો આ ખ્યાલ આવી ગયો મિત્રો, ત્રિકોણની રીતથી માણસની સાપેક્ષે વરસાદનો વેગ. ઓકે, એનું મૂલ્ય પણ આપણે મેળવી શકીએ. ચાલો જોઈએ, અહીંયા જોઈ લો, વરસાદ ક્રોસમાં પડી રહ્યો છે, રાઈટ? તો તેવા સંજોગોમાં આ વીએમ જ છે. ઓકે, વીએમ હે ને, તો ખૂણો મેળવવો હોય તો ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ આવે ને, તો વરસાદની સપાટીને ખૂણો બનાવતી દિશામાં પડતો, એટલે કે વરસાદ સપાટીની સાપેક્ષે, આ સપાટી છે તો અહીંયા ખૂણો બનાવતી દિશામાં પડતો હોય ત્યારે એ ખૂણો કેટલો મળે? તો કે ટેન થીટા બરાબર, આની ઉપરનું ઇક્વેશન આવું આવે કે ટેન થીટા બરાબર, બરાબર ને, ટેન થીટા બરાબર વીએમ ના છેદમાં વીઆર. ઓકે, આના ઉપરથી થીટાને સૂત્રનો કર્તા બનાવો તો ટેન ઇનવર્સ વીએમ ના છેદમાં વીઆર પરથી મેળવી શકાય. એટલે કે તમારે જો આ વ્યક્તિને વરસાદથી ભીંજાવવું ના હોય તો આ જે છત્રી છે એ અમુક અંશના ખૂણે આમ રાખવી પડે, રાખવી પડે કે નહીં?
બરાબર ને? તો જ એ ભીંજાય નહીં, નહીતર એ ભીંજાઈ જાય. આ સાપેક્ષ વેગના અલગ અલગ ખાસ કિસ્સાઓ ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી હે ને? કેવી રીતના એક જ દિશામાં હોય ત્યારે સાપેક્ષ વેગ શું હોય, વિરુદ્ધ દિશામાં હોય ત્યારે વેગ શું હોય, લંબ રૂપે બંને હોય ત્યારે સાપેક્ષ વેગ કેવી રીતના મેળવી શકાય, અને અમુક અંશના ખૂણે કોઈ બે પદાર્થો હોય ત્યારે ખૂણો કેટલો હોય, દિશા કેટલી હોય, મૂલ્ય કેટલું હોય, બરાબર છે, સાપેક્ષ વેગ કેટલો હોય, એ અલગ અલગ કિસ્સાઓ દ્વારા આપણે રજૂઆત પ્રેઝન્ટેશન કર્યું. It's okay. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ, નેક્સ્ટ ટોપિક તરફ આપણે આગળ વધીએ. નેક્સ્ટ ટોપિક, નિયમિત વર્તુળમય ગતિ. નિયમિત વર્તુળમય ગતિ કોને કહેવાય? તો કે જ્યારે કોઈ પદાર્થ આર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર અચળ ઝડપથી ગતિ કરતો હોય તો એવી ગતિને બેટા નિયમિત વર્તુળમય ગતિ કહેવાય. રેડી? ઓ કેન્દ્ર અને આર ત્રિજ્યાના પથ ઉપર કોઈ પદાર્થ કે કોઈ કણ અચળ ઝડપથી ગતિ કરે તો એવી ગતિને નિયમિત વર્તુળમય ગતિ કહેવાય. તમે જોઈ શકો છો કે આ કોઈ એક કણ પી છે બેટા, એ પી આર ત્રિજ્યાના પથ ઉપર વી ઝડપથી એ વર્તુળમય ગતિ કરી રહ્યો છે. ઓકે, કોઈ એક સમયે પી પર છે, પી પરથી ક્યુ પર જાય છે. રેડી ને? એમ અલગ અલગ પથ પરના બિંદુ પર જઈ અને ગતિ કરે છે, પણ આ ગતિ દરમિયાન એના વેગનું મૂલ્ય મીન્સ કે ઝડપ એ અચળ હોય છે, એટલે એવી ગતિને નિયમિત વર્તુળમય ગતિ કહેવાય. દીકરાઓ ખાસ એક મુદ્દો કહું છું કે નિયમિત વર્તુળમય ગતિની અંદર વેગનું મૂલ્ય અચળ હોય છે. વેગનું મૂલ્ય અચળ હોય છે એટલે કે ઝડપ અચળ હોય છે, ખાસ ધ્યાન રાખજો. બાકી જુદા જુદા બિંદુ પાસે નિયમિત વર્તુળમય ગતિના પથના જુદા જુદા બિંદુ પાસે વેગ એ જે તે બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે. આ તમે જોઈ શકો છો, છે ને? એટલે નિયમિત વર્તુળમય ગતિમાં વેગની દિશા બદલાય છે, દિશા બદલાય છે પણ મૂલ્ય કેવું રહે છે? અચળ રહે છે. એટલે નિયમિત વર્તુળમય ગતિમાં વેગનું મૂલ્ય અચળ હોય છે પણ દિશા સતત બદલાતી હોય છે, અને એની દિશા એ ગતિપથના કોઈ પણ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે, અને સ્પર્શકને લંબ દિશા એટલે વર્તુળના કેન્દ્ર તરફની દિશા, બરાબર? સ્પર્શકને લંબ દિશા એટલે વર્તુળના, આ જો લંબ દિશા થઈ એ વર્તુળના કેન્દ્ર તરફની દિશા, અને આ દિશામાં જ પ્રવેગ હોય છે, એટલે એવા પ્રવેગને કેન્દ્રગામી અથવા ત્રિજ્યાવર્તી પ્રવેગ કહેવાય બેટા, બરાબર? કારણ કે સ્પર્શકને લંબ દિશા એટલે વર્તુળના કેન્દ્ર તરફની દિશા, ત્રિજ્યા તરફની દિશા, એ જ દિશામાં પ્રવેગ હોય, કારણ કે જ્યારે વેગ અને પ્રવેગ લંબ હોય, રેડી, ત્યારે વેગની માત્ર દિશા બદલાય. તો તમે જોઈ શકો છો વેગની દિશા સતત બદલાય છે, ત્યારે પ્રવેગ વેગની જ્યારે માત્ર દિશા બદલાય, આપણે આગળ ટોપિક ભણી ગયા છે કે નહીં, કે જ્યારે વેગની માત્ર દિશા બદલાય ને ત્યારે પ્રવેગ વેગને લંબ હોય છે. તો અહીંયા જો વેગની દિશા ગતિપથના જે તે બિંદુએ દોરેલા સ્પર્શકની દિશા હોય, સ્પર્શકને લંબ દિશા એટલે વર્તુળના કેન્દ્ર તરફની દિશા, ત્રિજ્યા તરફની દિશા, અને એ જ દિશામાં લંબ રૂપે પ્રવેગ હોય, કારણ કે વેગની દિશા બદલાય ત્યારે પ્રવેગ પણ વેગને લંબ હોય.
તો પ્રવેગની દિશા પણ કેન્દ્ર તરફ હશે, ત્રિજ્યાની દિશામાં હશે, એટલે એવા પ્રવેગને કેન્દ્રગામી અથવા ત્રિજ્યાવર્તી પ્રવેગ કહેવાય. આમાં પણ નિયમિત વર્તુળમય ગતિની અંદર પ્રવેગનું મૂલ્ય અચળ હોય પણ પ્રવેગ સદિશ અચળ નથી. પ્રવેગની દિશા સતત કેન્દ્ર તરફ બદલાતી રહી છે, એટલે પ્રવેગનું મૂલ્ય અચળ હોય છે પણ પ્રવેગ સદિશ અચળ નથી. એટલું ખાસ ધ્યાન રાખજો મિત્રો. ઓકે, ચાલો જો તો સ્ટાર્ટઅપ કરીએ. નિયમિત વર્તુળમય ગતિ, અહીંયા તો ડાયરેક્ટલી પોઈન્ટની જ વાત કરશું, શોર્ટકટ. વીની દિશામાં સ્પર્શકની દિશા હોય, એટલે કે વેગની દિશા એ નિયમિત વર્તુળમય ગતિપથના જે તે બિંદુએ દોરેલા, ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા વેગની દિશા એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે. રેડી? તો it's okay, ready. પ્રવેગ એ વેગને, કારણ કે વેગની દિશા બદલાય ત્યારે પ્રવેગ, આ પ્રવેગ છે ને, વેગની જ્યારે દિશા બદલાય ત્યારે પ્રવેગ વેગને લંબ હોય છે, એટલે પ્રવેગની દિશા આ વેગના સ્પર્શકને લંબ એટલે કેન્દ્ર તરફ હોય છે, ત્રિજ્યા તરફ હોય છે. એટલે આવા પ્રવેગને કા કેન્દ્ર તરફ હોય અથવા ત્રિજ્યા તરફ હોય છે, એટલે એને કેન્દ્રગામી પ્રવેગ અથવા ત્રિજ્યાવર્તી પ્રવેગ તરીકે ઓળખવામાં આવે છે. આને કહેવાય AC, C for centre of acceleration અને આ રેડિયસ ઓફ એક્સલરેશન. એસી અથવા AR વડે દર્શાવી શકાય. ખ્યાલ આવ્યો મિત્રો? જો હા, નિયમિત વર્તુળમય ગતિમાં વેગ અને પ્રવેગ કેવા હોય છે? લંબ હોય છે, રાઈટ? વેગની દિશા સ્પર્શકની દિશામાં હોય છે અને એને લંબ દિશા એટલે પ્રવેગની દિશા. વેગની દિશા બદલાય છે પણ મૂલ્ય કેવું રહે છે? અચળ. એ સ્પષ્ટ કીધું હશે કે વેગની દિશા બદલાય છે પણ મૂલ્ય કેવું રહે છે? અચળ. એટલા જ માટે આવી ગતિને નિયમિત વર્તુળમય ગતિ તરીકે ઓળખવામાં આવે છે. It's okay, ખ્યાલ આવ્યો મિત્રો? ચાલો હવે એનું ઇક્વેશન જોઈ લઈએ. આ કઈ રીતે આવે? એનસીઈઆરટીના અભ્યાસક્રમમાં જોઈ ગયા છો, પણ છતાં આપણે એ જોઈ લઈએ. ચાલો, પી બિંદુએ કણ છે ત્યારે એનો વેગ V1 છે. પી પરથી ગતિ કરીને એ કણ ક્યુ પર આવે છે ત્યારે ક્યુ પર એનો વેગ V2 છે. રેડી? આ ગતિપથની ત્રિજ્યા છે. આ કણનું સ્થાનાંતર છે ડેલ્ટા આર. It's okay. આ જે છે એ ખૂણો છે, આ છે થીટા. શું છે? થીટા. રેડી? આ વર્તુળનું કેન્દ્ર છે. હવે આ જ વેગ સદિશો દ્વારા આપણે બીજો સદિશ દોરીએ ત્રિકોણની રીતનો ઉપયોગ કરીને. ચાલો આની જ દિશામાંનો એક સદિશ દોરો, ઓ ડેશ પી ડેશ, તમે જોઈ શકો છો.
આ ઓ ડેશ પી ડેશ, એને આપણે V1 આપ્યું. ત્યારબાદ ઓ માંથી જ આની જ દિશામાંનો બીજો સદિશ દોરો ઓ ડેશમાંથી, એટલે V2. આ બંનેનો પરિણામી સદિશ એટલે ડેલ્ટા વી છે. રેડી? આ પણ ખૂણો થીટા જ છે, આ વેગ સદિશો દ્વારા બનતો. આ V2, આ V1, આ ડેલ્ટા વી. તો મિત્રો, આ બંને આકૃતિમાં જોઈ લો, અહીં ત્રિકોણ OPQ અને ત્રિકોણ O dash P dash Q dash, આ બંનેના ખૂણા સરખા છે, એટલે આ બંને સમરૂપ ત્રિકોણ છે. સમરૂપ ત્રિકોણ હોય તો સમરૂપ ત્રિકોણ માટે એક સંબંધ છે, ખબર ને? ત્રિકોણ OPQ અને ત્રિકોણ O dash P dash Q dash સમરૂપ ત્રિકોણો છે. સમકોણ પણ છે અને સમરૂપ છે. તો સમરૂપ ત્રિકોણ માટેનો એક સંબંધ છે, બાજુનું અંતર બે બાજુના લંબાઈનો ગુણોત્તર બીજા ત્રિકોણના અનુરૂપ બાજુના લંબાઈના ગુણોત્તર જેટલો હોય છે. રેડી? તો તમે અહીં લઈ શકો આવું આના ઉપરથી શું? તો કે PQ ના છેદમાં OP, બાજુ અને ત્રિજ્યાનો ગુણોત્તર બીજા ત્રિકોણની બાજુ અને અનુરૂપ ત્રિજ્યાના ગુણોત્તર જેટલો હોય છે. એટલે પી ડેશ ક્યુ ડેશ છેદમાં O dash P dash. Ready? તમે આનો ઉપયોગ કરો તો આ છે ડેલ્ટા આર, પણ અહીં મૂલ્ય કીધું છે એટલે સદિશ લખવાની જરૂર નથી. ડેલ્ટા આર ના છેદમાં આર બરાબર અહીંયા ડેલ્ટા વીના છેદમાં V1. Ready? તમે આનો ઉપયોગ કરી શકશો. ડેલ્ટા આરને સૂત્રનો કર્તા બનાવો તો ડેલ્ટા વીને સૂત્રનો કર્તા બનાવો તો શું થશે? ડેલ્ટા વીને સૂત્રનો કર્તા બનાવો તો V1 ના છેદમાં આર ઇન્ટુ ડેલ્ટા આર. પણ V1 બરાબર V2 બરાબર વી, કારણ કે અહીંયા નિયમિત વર્તુળમય ગતિ છે એટલે ઝડપનું મૂલ્ય અચળ હોય, એટલે વી લઈ શકશો તમે બેટા. રેડી? તો આના પરથી તમે એવું લખી શકશો કે ડેલ્ટા વી બરાબર V by R delta R. It's okay. ચાલો, આના ઉપરથી સરેરાશ પ્રવેગ ઇન બ્રેકેટ ઓફ એ, આના ઉપરથી તમે સરેરાશ પ્રવેગ લખી શકશો કે in bracket of A is equal to delta વીના છેદમાં ડેલ્ટા ટી. ડેલ્ટા વી એટલે વીના છેદમાં આર, ડેલ્ટા આરના છેદમાં ડેલ્ટા ટી. સરેરાશ પ્રવેગ ઉપરથી તાક્ષણિક પ્રવેગ લેવો હોય તો આનું લિમિટ લેવું પડે. તો આનું લિમિટ લેશો એટલે પ્રવેગ મળશે. શું મળશે? વીના છેદમાં R dr by dt. Direct લખી દઉં છું ભાઈ, ડીઆર બાય ડીટી Is equal to V. અહીંયા વી મૂકશો તો વી સ્ક્વેર બાય આર તો છે, it's okay. તો આના ઉપરથી તમે મેળવી શકો છો મિત્રો, જોઈ લો, વી સ્ક્વેર બાય આર આવી ગયું. રેડી? તો કેન્દ્રગામી આ પ્રવેગ છે કેન્દ્ર તરફ અથવા ત્રિજ્યા તરફની દિશામાં હોય એટલે એને કહેવાય કેન્દ્રગામી અથવા ત્રિજ્યાવર્તી પ્રવેગ, વી સ્ક્વેર બાય આર. એના ઉપરથી આ કઈ રીતના મેળવે? તો રેખીય વેગ અને કોણીય વેગ વચ્ચેનો સંબંધ છે કે વી બરાબર આર ઓમેગા. આ વસ્તુ તમે અહીં એપ્લાય કરો તો તમને મળશે આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેર છેદમાં આર, એક આર ઉડી જશે એટલે ઓમેગા સ્ક્વેર આર આવી ગયું. રેડી? એટલે આ બંને સૂત્રો એના જ છે, કેન્દ્રગામી પ્રવેગના સૂત્રો છે મિત્રો, જોઈ શકો છો. ઓકે, રેડી? આના ઉપરથી ખ્યાલ આવી ગયો મિત્રો? ઓકે, હવે એક કોમન સૂત્ર છે કે કણ નિયમિત વર્તુળમય ગતિ કરે છે તો એની ઝડપ કેટલી હોય? તો કે બીજા અર્થમાં એની ઝડપ બરાબર શું થાય છે? અંતરના છેદમાં સમય. અંતર એક ભ્રમણ પૂરું કરે તો અંતર કેટલું હોય? પરિઘ જેટલું હોય. આનો પરિઘ કેટલો થાય? તો કે ટુ પાય આર. અને એક ભ્રમણ પૂરું કરે ત્યારે લાગતો સમય એટલે આવર્તકાળ ટી, એટલે ટુ પાય આર ના છેદમાં ટી. આના ઉપરથી તમને અલગ અલગ એમસીક્યુસ આવે, શોર્ટકટ, તો તમે સોલ્વ કરી શકો. સાથે સાથે કેન્દ્રગામી પ્રવેગ ઉપરથી કેન્દ્રગામી બળ બરાબર છે મેળવી શકીએ. જો ફાધર બરાબર માં, ફાધર બરાબર માં, તો એફ બરાબર એમ એ. આ એસી ની કિંમત છે એ આપણે આપેલી છે વી સ્ક્વેર બાય આર, તો એમ વી સ્ક્વેર બાય આર આ કેન્દ્રગામી બળ. તમે આ પણ કિંમત અહીં એપ્લાય કરી શકો છો કેન્દ્રગામી બળમાં. એટલે બીજા અર્થમાં લેવું હોય તો FC is equal to M omega square R. આ બીજા અર્થમાં કેન્દ્રગામી બળ. રેડી? ખ્યાલ આવી ગયો મિત્રો? It's okay, ready? ચાલો આગળ જઈએ. નિયમિત વર્તુળમય ગતિમાં સેટિસ્ફેક્શન. હવે વેગ અને પ્રવેગના કિસ્સા જે આપણે આગળ પણ જોઈ ગયા છે કે વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય તો શું થાય? તો કે ઝડપમાં વધારો થાય, દિશા સમાન હોય. વેગ અને પ્રવેગ વિરુદ્ધ દિશામાં હોય તો ઝડપમાં ઘટાડો થાય, દિશા વિરુદ્ધ હોય. વેગ અને પ્રવેગ લંબ હોય ત્યારે શું થાય? તો એના ખાસ કિસ્સાઓ આપણે જોઈ લે. જોઈ લો, પહેલો વેગ અને પ્રવેગ સમાન દિશામાં હોય. આ તમને ખબર જ છે કે તમે ગાડી લઈને જતા હોય કે બાઇક લઈને જતા હોય ત્યારે મિત્રો લીવર આપો ત્યારે વેગ અને પ્રવેગ છે એક જ દિશામાં હોય છે. રેડી ને? ત્યારે ઝડપમાં શું થાય છે? તમે લીવર આપો છો ત્યારે વધારો થાય છે કે નહીં? આ રિયાલિટી છે, આ વાસ્તવિકતા છે. તો વેગ અને પ્રવેગ જ્યારે એક જ દિશામાં હોય ત્યારે મિત્રો ગાડી કે કોઈ પણ વસ્તુની ઝડપમાં વધારો થાય. જોઈ લો, પદાર્થની ઝડપમાં શું થાય? વધારો થાય અને દિશા સમાન જળવાઈ રહે, દિશા સમાન છે. હવે આનાથી ઉલટું વિચારો કે વેગ અને પ્રવેગ વિરુદ્ધ દિશામાં છે તો શું થાય? જોઈ લો, વેગ અને પ્રવેગ કેવી દિશામાં છે? વિરુદ્ધ દિશામાં છે. ઓકે, વેગ અને પ્રવેગ જ્યારે વિરુદ્ધ દિશામાં હોય ત્યારે સ્વાભાવિક વસ્તુ છે, તમે ગાડીના લીવરની જગ્યાએ શું મારો છો? બ્રેક.
બ્રેક મારશો એટલે ઝડપ ઘટશે, દિશા વિરુદ્ધ થશે. જોઈ લો, અહીંયા એક જ દિશા છે એટલે ઝડપમાં વધારો થાય, દિશા સમાન જળવાઈ રહી. દિશા વિરુદ્ધ છે એટલે ઝડપમાં ઘટાડો થાય, બરાબર છે ને? દિશા વિરુદ્ધ હોય છે. ત્રીજો કિસ્સો આપણે જોવો છે બેટા, લંબ હોય ત્યારે વેગ અને પ્રવેગ એકબીજાને લંબ હોય. જોઈ લો, વેગ અને પ્રવેગ એકબીજાને લંબ છે, પદાર્થની ઝડપ અચળ રહી. હમણાં જ જોઈ ગયા નિયમિત વર્તુળમય ગતિ. નિયમિત વર્તુળમય ગતિની અંદર વેગ પ્રવેગને લંબ છે અથવા પ્રવેગ એ વેગને લંબ છે, ત્યારે ઝડપનું મૂલ્ય કેવું રહે છે? અચળ રહે છે. નિયમિત વર્તુળમય ગતિમાં વેગની માત્ર દિશા બદલાય છે, એટલે જ્યારે વેગ અને પ્રવેગ પરસ્પર લંબ હોય ત્યારે માત્ર વેગની દિશા બદલાય, પણ વેગનું મૂલ્ય અચળ રહે. વેગનું મૂલ્ય એટલે ઝડપ, એટલે ઝડપ કેવી રહે મિત્રો? અચળ. એનું બેસ્ટ ઉદાહરણ નિયમિત વર્તુળમય ગતિ. ઓકે, આપણી પૃથ્વી છે એ નિયમિત વર્તુળમય ગતિ કરે છે, એની ઝડપ અચળ રહી છે, એનો પ્રવેગ વેગને લંબ હોય છે, કેન્દ્ર તરફ હોય છે. તો નિયમિત વર્તુળમય ગતિની અંદર આ તમને જોવા મળે, વેગ સ્પર્શકની દિશામાં હોય અને સ્પર્શકને લંબ દિશામાં પ્રવેગની દિશા હોય, એ આપણે સ્પષ્ટ જોઈ ગયા છે. રેડી? તો મિત્રો, આ સાથે આ સેશનને અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા દિવસ સાથે ફરીથી મળીશું. આપ બધા જ મિત્રોનો, આપ બધા જ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you very much all of you.